એક હતો સિંહ. કેસરી એનું નામ. એક દિવસ તેને ભૂખ લાગી પણ કંઈ ખાવા મળ્યું નહીં. તે ખાવાનું શોધતો હતો. ત્યાં જ તેણે એક ગુફા જોઈ. તેને મનમાં થયું, આ કોઈક પ્રાણીનું ઘર લાગે છે. તે ખુશ થયો અને ધીમે ધીમે ગુફાની અંદર ગયો. પણ તેને કંઈ જ મળ્યું નહીં. છેવટે તેણે વિચાર્યું, હમ, કંઈ વાંધો નહીં. રાત પડશે એટલે આ ગુફામાં રહેતું પ્રાણી તો અહીં આવશે જ, એ જેવું આવશે કે તરત જ હું તેને ખાઈ જઈશ. સાંજ પડી. દીપુ શિયાળ ત્યાં આવ્યું. તેણે ગુફા તરફ જતા પગલાં જોયાને એકદમ ઊભું રહી ગયું. હ, કોઈ પ્રાણી મારા ઘરમાં ગયું લાગે છે અને બહાર નીકળવાના પગલાં તો દેખાતા નથી. અચ્છા, તો કોઈ છે, પણ મને ખબર છે કે હવે શું કરવું. તે ગુફા તરફ જોઈ મીઠા અવાજે બોલ્યું, ગુફા ઓ ગુફા, ઓ મારી વહાલી ગુફા, હું આવી ગયો છું. થોડી વાર પછી તે બોલ્યું, ઓ વહાલી ગુફા, તું આજે રિસાઈ ગઈ છે કે શું? રોજ તો તું મને કહે છે, good evening Deepu, welcome to હમારા home. પણ આજે બોલતી કેમ નથી? અંદર કેસરીને થયું, આજે આ ગુફા મારા ડરથી બોલતી નથી, પણ હું ગુફા બની welcome કહું અને પછી શિયાળને ખાઉં. આમ વિચારી કેસરી મીઠા અવાજે બોલ્યો, good evening dear Deepu, welcome to હમારા home. આ સાંભળી દીપુએ બે કાન ઊંચા કરી વિચાર કર્યો. પછી દીપુ દબાતા પગલે ત્યાંથી ચાલ્યું ગયું.